ચેનલ को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે જુદા જુદા 6 દ્વીપમાં ફેલાયેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરીને પોતાના અવિગત જ્ઞાનથી સમગ્ર સૃષ્ટિને પ્રકાશિત કરી. ત્યારબાદ તેમણે જંબુદ્વીપ તરફ પ્રયાણ કર્યું. આમ તો પરમગુરુના પ્રાગટ્ય વિશે અનેક મત મતાંતરો સંપ્રદાયમાં ચાલે છે, પરંતુ સ્વરચિત અષ્ટપદા છપ્પા ગ્રંથમાં પરમગુરુ ભગવાન કરુણાસાગરે આ વિશે વિગતવાર વર્ણન કર્યું છે. તે શું છે? આવો નિહાળીએ. સંવત 1829 મહાસુદ બીજનો એ પાવન દિવસ. સૃષ્ટિમાં ફેલાયેલા અજ્ઞાનરૂપી અંધકાર જેવી પાનખર ઋતુ પૂર્ણ થઈ હતી અને જ્ઞાનરૂપી સૂરજના ઉદય સમાન વસંત ઋતુનું આગમન થઈ ચૂક્યું હતું. સરસ મજાનો દિવસ ઉગ્યો હતો અને આ સમગ્ર સૃષ્ટિ એક અલૌકિક ઘટનાની સાક્ષી બનવા જઈ રહી હોય એવું વાતાવરણ સર્જાયું હતું. ગાઢ જંગલમાં વસનારા તમામ પશુ પક્ષીઓ પોતાની અંદર એક અલગ જ પ્રકારના ઉત્સાહનો સંચાર જોઈ રહ્યા હતા.
આ વેળાએ સૂરજ મધ્યાહને એવો તપતો હતો, એવો તપતો હતો કે જાણે સૃષ્ટિના આ અજ્ઞાનરૂપી અંધકારને દૂર ના કરી દેવાનો હોય. અને આવા સમયે સિસોદિયા વંશની ભૂમિ સારસાની એક ખુમાનવંતી મહિલાના પગલાં આખા એ વનમાં પ્રવર્તમાન ખામોશીને દૂર કરી રહ્યા હતા. હા, એ મહિલાનું નામ હતું હેતાબા, જેઓ પોતાના બાળકને લઈને સારસાથી પોતાના પિયર જવા માટે નીકળ્યા હતા.
હા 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 હા, મારા દીકરા, હા, રડીશ નહીં, હમણાં જ મામાનું ઘર આવી જશે. એ સુરજ દાદા, આ ભર વસંત ખીલી રહી છે તોય તમે તપી રહ્યા છો. આ તમારા તાપના કારણે મારા દીકરાનું અને મારું ગળું સુકાઈ રહ્યું છે. હવે તમે જ કહો, આ ગાઢ જંગલમાં હું ક્યાં પાણી શોધવા જાઉં? હે હે, જો દીકરા જો, પાણીનું નામ લીધું અને સામે જ તળાવ. ધન્ય ધન્ય છો પ્રભુ, તમે ધન્ય, તમે મારી વાતને સાંભળી. હમ હમ અહીં જ રહેજે દીકરા, કશે જતો નહીં, માં હમણાં જ પાણી લઈને આવે છે. શું કહ્યું? ક્યાંય જતો નહીં. <laughs> આમ પર તું ક્યાં જવાનો?
તળાવનું પાણી પીવા માટે હેતબાએ જેવી પીઠ ફેરવી, નાહર નામનું પ્રાણી આવ્યું અને બાળકને ઉઠાવીને ચાલ્યું ગયું. પાણી પીને પાછા ફરી રહેલા હેતબાએ આ દ્રશ્ય જોયું ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હતું. નાહર એમના બાળકને લઈને વનમાં ગાયબ થઈ ચૂક્યું હતું.
હે, કોણ મારા દીકરાને લઈને જઈ રહ્યું છે? કોણ છે? કોણ છે? મારા દીકરાને કોણ લઈને જઈ રહ્યું છે? બચાવ, બચાવ, કોઈ બચાવો મારા દીકરાને, બચાવો! ક્યાં છે મારો દીકરો? બચાવ, બચાવ! કોણ લઈને જઈ રહ્યું છે મારા દીકરાને, મારા કાળજાના ટુકડાને? મેં ક્યાં શોધું મારા દીકરાને? હે ભગવાન, મેં એવા તે શા પાપ કર્યા છે કે તે મારી સાથે આવું કર્યું? મારા પુત્રને છીનવી લીધો મારાથી. શું આ છે તારો ન્યાય?
શું આ જ છે તારું વિધાન? હું મારા પરિવારજનોની સામે કયા મોઢે જઈશ? મારા વાલ સોયા પુત્રને મારાથી છીનવી લીધો. ભગવાન, હે ભગવાન, તે મારી સાથે આટલો મોટો અન્યાય કર્યો. મારા વાલ સોયા પુત્ર વગર હું કઈ રીતે જીવીશ? મારા દીકરા વગર હું શું કરીશ? ભગવાન, મારા દીકરા વગર હું કઈ રીતે જીવીશ?
આમ હેતબા જ્યારે પોતાના બાળકને ગુમાવીને કરુણાજનક સ્થિતિમાં વનમાં ચાલ્યા જતા હતા, ત્યારે પરમગુરુનું બાળ સ્વરૂપ તેમની નજરે પડ્યું. બાળકને જોઈને માતાની મમતા ઉભરાઈ અને રુદન કરવાનું છોડી દઈને તેઓ વિચાર કરવા લાગ્યા.
આ બાળક મારું તો નથી, તો પછી કોનું હશે? અહીં આવા ઘનઘોર વનમાં શું કરી રહ્યું હશે? મારા અતિ રુદનને લઈને મારા બાળકના બદલામાં શું ભગવાને તો આ બાળક મને નહીં આપ્યું હોય ને?
ઘનઘોર જંગલમાં આમ અચાનક બાળકને જોઈને હેતબાના મનમાં વિચારોની ઘડમથલ ચાલી રહી હતી. તેવામાં પરમગુરુ બાળ સ્વરૂપે બોલ્યા,
હે ધર્મની માતા, વાર શા માટે લગાડો છો? મને આપના ઘરે લઈ જાઓ. હું તમને જગતમાં વિખ્યાત કરીશ અને વિધ વિધ પ્રકારના જ્ઞાનને વિગતવાર પ્રસિદ્ધ કરીને જગતભરમાં કોઈ પણ વસ્તુને અજાણ રાખીશ નહીં. હે માતા, અવિગત ગતિને ધારણ કરીને હું અદલ વચનો વધ્યો છું. માં, આ વનમાં હું એકલો છું એમ તમોને દેખાય છે, પરંતુ મારું નિજ ઘર અજર અમર છે, જેનું મને જ્ઞાન હોય ત્યાં રહીને જ બોલું છું.
આટલું કહીને પરમગુરુ પોતે પૂર્વજન્મે પાલખી દ્વીપમાં કેવી રીતે સુમંતા અને હરદેવને મળેલા અને તેમને જંબુદ્વીપમાં મળવાનું વચન આપેલું તે અંગે હેતબાને જ્ઞાન કરાવ્યું.
હે માતા, પાલખી દ્વીપમાં ગુંજારન વનમાં આપને આપેલા વરદાન પ્રમાણે હું માયા આદિના આવરણથી રહિત થઈને જંબુ દ્વીપમાં જન્મ લેવાની આ અકળગતિ બનાવી છે.
હે પરમ પુરુષ, હું તો અલ્પજ્ઞ ગતિવાળી છું. તમે તો પતિત પાવન છો. તમોને ધન્ય છે કે તમે તો મને મારા પૂર્વજન્મના પુણ્યના યોગે મળ્યા છો. મારા બાળકને નાહેર લઈ ગયું તો ભલે, પણ તમારા જેવા પરમ પુરુષ મને ક્યાં પ્રાપ્ત થવાના હતા? અરે, મારું એક બાળક તો કોણ માત્ર, હું અનેક બાળકો વાળી નાખું તો પણ તમારા જેવા પુરુષ મને ક્યાં પ્રાપ્ત થાય?
હે ધર્મની માતા, શાંત થાઓ, શાંત થાઓ. તમે મારા પાલક માતા છો અને હું તમારો પુત્ર છું. આ વનમાં હે માતા, અત્યાર સુધીમાં મેં જે જ્ઞાન તમને આપ્યું છે તેને ગુપ્ત રાખજો અને આ વાત કોઈને કહેશો નહીં. હવે હું મારા આ શરીરની સુરત પલટીને તમારા મરનાર પુત્રની જેવી સુરત ધારણ કરું છું. મારા આ અવિગત શરીરનો ભેદ કોઈને આપશો નહીં.
ત્યારબાદ હેતબા એ બાળકને પોતાના ઘરે લઈ ગયા અને સર્વજ્ઞ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે વનમાં હેતબાને આપેલી જાણ પાછી લઈ લીધી, જેથી હેતબા પુત્રભાવે અતિ સ્નેહથી પરમગુરુની સાથે વર્તવા લાગ્યા. તો આ હતી ભગવાન કરુણાસાગરના પ્રાગટ્યની હકીકત.